સંરક્ષણ અને રાષ્ટ્રીય સુરક્ષામાં અભ્યાસ કરતી એક યુવતી, એ યુવતીએ Vadodara શહેરનું ગૌરવ વધાર્યું છે. વાયુસેનામાં પાયલટ તરીકે તેની પસંદગી થઈ છે, તેનું સિલેક્શન થયું છે. ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની માટે સાથે સાથે Vadodara શહેર અને Gujarat માટે પણ ગૌરવની બાબત છે. યશિકા ખત્રીની પસંદગી પ્રથમ બેચમાં કરવામાં આવી છે.
ખરેખર એમએસ માટે આ ગર્વની વાત છે. મને લાગે છે કે બહુ ઓછા એમએસના વિદ્યાર્થીઓ આર્મીની અંદર અત્યારે ઓફિસર તરીકે કામ કરી રહ્યા છે. કદાચ એન્જિનિયરિંગ સ્ટ્રક્ચર્સમાં, આર્મી, બીજા બધા જે અલગ અલગ કોમ્પોનન્ટ જે વિભાગો છે એમાં હશે, પરંતુ એરફોર્સમાં મને એવું લાગે છે કે આ પહેલું સિલેક્શન એમએસમાંથી થયું છે. એટલે ખરેખર એમએસયુ ફેકલ્ટી ઓફ આર્ટ્સ અને જે કોર્સ છે બીએ નેશનલ અને National Security and Defence Studies માટે આ ખરેખર આ ગર્વની વાત છે.
જી, પ્રથમ બેન્ચથી આના પછીના પણ સિલેક્શન થાય તેવી સંભાવનાઓ છે?
2021થી આપણે અભ્યાસક્રમ ચાલુ કર્યો છે, ફર્સ્ટ યરથી, એટલે 3 વર્ષ પૂર્ણ થયા છે. એટલે બીએ ડિગ્રી કોર્સ આ વર્ષે જ એમનો ખતમ થયો છે. આ પહેલી બેચ કહી શકાય કે આ પહેલી જ બેચમાંથી આ પહેલી જ વિદ્યાર્થીની આપણી એરફોર્સમાં ગઈ છે. હજી પણ બધા ટ્રાયલ્સને અલગ અલગ જગ્યાએ જેના જે પરીક્ષા છે, એસએસબી ઇન્ટરવ્યૂઝ બધી જગ્યાએ ચાલી રહ્યા છે. એટલે મને એવું લાગે છે કે આવનારા 4-5 મહિનામાં પણ ઘણા આપણા વિદ્યાર્થીઓ આ સિલેક્શન, આ પ્રોસેસની અંદર સિલેક્ટ થઈને ઇન્ડિયન આર્મી કે ઇન્ડિયન નેવલ ફોર્સ અથવા તો એરફોર્સે જોઈન કરશે.
શું નામ હતું જે સિલેક્શન થયા છે?
જે વિદ્યાર્થીનું નામ છે કુમારી યક્ષિકા ખત્રી છે.
જી.
મૂળ સુરતના છે અને આપણે 3 વર્ષ અહીં હોસ્ટેલમાં રહીને એમણે અભ્યાસ ડિફેન્સ એન્ડ નેશનલ સિક્યુરિટીનો પૂર્ણ કર્યો છે.